પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાવડા વિસ્તારમાં એક ફોર્ચ્યુનરમાં શંકાસ્પદ કોપર વાયરનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોવાની ચોક્કસ બાતમીના આધારે તેમને પડકારતા ફોર્ચ્યુનર ગાડી રેઢી મૂકી અને આરોપીઓ નાસી ગયા હતા. ત્યારે કુલ મળીને 15 લાખની કિંમતનો કોપર વાયરનો જથ્થો અને મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છ જિલ્લા વિસ્તારમાં આધાર પુરાવા વગરના કોપર વાયરની ગેંગ કોપરની ચોરી કરતી હોય માહિતીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા અને પીએસઆઈ જાદવના સીધા માર્ગદર્શન હેઠળ એએસઆઈ નિલેશ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ, ધર્મેન્દ્રભાઈ રાવલ, રઘુવીરસિંહ જાડેજા, શક્તિભાઈ ગઢવી સહિતના લોકો પેટ્રોલિંગમાં હતા. ત્યારે ખાસ કરીને એક સફેદ કલરની ફોર્ચ્યુનર રજિસ્ટર્ડ નંબર RJ 08 UA 4096વાળી, જેમાં આરઈઆઈ પાર્કના કોપર વાયરો હોય તે ચોરીના હોય તેવી માહિતી મળતા તેમને અટકાવવામાં આવ્યું હતું, પરંતુ આરોપીઓ ગાડી રાખી અને નાસી ગયા હતા. પોલીસે કોપર વાયર વજન આશરે 500 કિલો 5 લાખ અને ફોર્ચ્યુનર ગાડી 10 લાખ એમ 15 લાખનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.